તો આજે આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવજીના દર્શન કરવા. આજે ગંગેશ્વર મહાદેવ જે છે ને તે એમ કહેવાય કે પાંડવકાલીન સમયથી જ આ જગ્યાએ સ્થાપિત છે. આ ગંગેશ્વર મહાદેવજી કે જે અતિ પ્રાચીન શિવલિંગ છે. અહીં તમે જોઈ શકો છો અલગ અલગ પાંચ શિવલિંગ છે કે જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવજીના દર્શન કરવા. અમારી પાછળ છે ને ત્યાં નજીકમાં દરિયાની કાંઠે આવેલું છે ગંગેશ્વર મહાદેવજીનું શિવલિંગ. તો અહીંથી સીધો જે રસ્તો છે ને સીધો ગંગેશ્વર મહાદેવજી જાય છે. તો ચાલો અહીંથી આપણે જઈએ ગંગેશ્વર મહાદેવ. આજે ગંગેશ્વર મહાદેવ જે છે ને તે એમ કહેવાય કે પાંડવકાલીન સમયથી જ આ જગ્યાએ સ્થાપિત છે. પાંડવોએ તેના વનવાસ દરમિયાન તેઓ છે ને આ જગ્યા છે ને ત્યાં આવેલા ને ત્યાં તેઓએ જે પાંચ શિવલિંગ છે ને તેની સ્થાપના કરેલી છે કે જે ગંગેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. ને અત્યારે આ દરિયો જુઓ કેટલો સનસનાટ અવાજ કરી રહ્યો છે. બેસ્ટ લોકેશન કેવું મસ્ત છે. તો અહીંથી સીધા અમે નીચેની તરફ જઈએ મહાદેવજીના દર્શન કરવા માટે. અત્યારે તો આમનામ જ દર્શન થઈ જાય એવું લાગે છે. આ ગંગેશ્વર મહાદેવજી કે જે અતિ પ્રાચીન શિવલિંગ છે. અહીં તમે જોઈ શકો છો અલગ અલગ પાંચ શિવલિંગ છે કે જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. અને દરિયો છે ને અહીં છે ને દિવસમાં એકવાર છે ને જળાભિષેક કરવા માટે આવે છે અને આ પાંચે શિવલિંગ છે ને તેની ઉપર પાણી સીધું આ દરિયા તરફથી આવે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, આ ગંગેશ્વર મહાદેવજીનું મંદિર કે જે દીવમાં આવેલું છે દરિયા કિનારે. તો બસ અહીંથી હવે અમે રજા લઈએ છીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.